DNTV, a leading local news channel of Vadodara.
Chandod માર્ગ ઉપર ટેમ્પા અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો ઊંધો પડી ગયો હતો. ડભોઈ તાલુકાના ચાંદોદ રોડ ઉપર નાના કરાળા પાસે લાકડા ભરેલ ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં લાકડા ભરેલ ટેમ્પો પલટી મારી ગયો હતો, જ્યારે ટેમ્પાની ટક્કરે કારને પણ નુકસાન થવા પામ્યું હતું. ટેમ્પો ચાલક ટેમ્પાની નીચે દબાયો હતો. અકસ્માતને પગલે દોડી આવેલા ગ્રામજનોએ તેને બહાર કાઢી બચાવ્યો હતો અને સારવાર માટે 108 દ્વારા ડભોઈ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ રોડ ઉપર મોટા ભાગે રેતીના ડમ્પરો અને ટ્રક ડ્રાઈવરો બેફામ હંકારતા હોવાથી ગામના રહીશોની સાથે અન્ય વાહન ચાલકોનું પણ જીવનનું જોખમ રહેલું છે. જેથી સ્થાનિકોએ રેતી ભરીને દોડતા ભારદારી વાહનો ઉપર અંકુશ લાવવા માટે તંત્ર સામે માંગ દોહરાવી છે.